સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે અંજાર ખાતે ભવ્ય પદયાત્રા યોજાઈ. એકતા અને અખંડિતતાના પ્રતીક સમાન સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સમગ્ર રાજ્યમાં સરદાર એટ the rate એકસો પચાસ યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે, જેના ભાગરૂપે અંજાર વિધાનસભા વિસ્તારની પદયાત્રાને નાની નાગલ પરથી રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા, સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા સહિતના મહાનુભાવોએ ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું હતું. આ પ્રસંગે ઉચ્ચ અને ટેકનિકલ રાજ્ય શિક્ષણ મંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાએ જણાવ્યું હતું કે આઝાદ ભારતની અખંડિતતા માટે સરદાર પટેલે કુનેહ વાપરીને દેશને એક તાંતણે જોડ્યો છે, ત્યારે આ અખંડિતતાને જાળવી રાખીને એકજૂટ બનીને વિકસિત ભારતનું સ્વપ્ન આપણે સાકાર કરવાનું છે. તેમણે દેશને આત્મનિર્ભર ભારતના સ્વદેશી અપનાવવા અનુરોધ કર્યો હતો. આ પદયાત્રાના સંદેશ વિશે વાત કરતા તેમણે ઉમેર્યું હતું કે આ પર્વના માધ્યમથી આપણે સરદાર સાહેબના આદર્શોને નવી પેઢી સુધી પહોંચાડવાનો છે. જે રીતે સરદાર સાહેબે દેશને ભૌગોલિક રીતે એક કર્યો તે જ રીતે આપણે પણ ભેદભાવ ભૂલીને ભારતને વિશ્વગુરુ બનાવવાના સંકલ્પમાં જોડાઈએ. આ પ્રસંગે કચ્છ મોરબી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ જણાવ્યું હતું કે સરદાર વલ્લભભાઈ પટેલ અખંડ ભારતના શિલ્પી છે. તેમણે રજવાડાઓનું અખંડ ભારતમાં વિલીનીકરણ કરી દેશને કરાવ્યું હતું. સરદાર પટેલના આવા કાર્યોથી લોકો પરિચિત થાય તેવા ઉમદા હેતુ સાથે આ પદયાત્રા યોજાઈ રહી છે. દેશહિતમાં સરદારે કરેલા કાર્યોના વિકાસના રૂપમાં આજે આપણે જોઈ રહ્યા છીએ. વધુમાં તેમણે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત વિકસિત રાષ્ટ્ર બનવા તરફ આગળ વધી રહ્યું છે, જે આગામી સમયમાં વિશ્વના દેશોને દિશા નિર્દેશો આપશે. નાની નાગલ પરથી શરૂ થયેલી પદયાત્રા યોગેશ્વર ચોકડી, સવાસર નાકા, જૂના સ્વામિનારાયણ મંદિર તેમજ ગંગા નાકા, પાંજરાપોળ, જડેશ્વર મહાદેવ, ગાયત્રી ચાર રસ્તા, દેવળિયા નાકા તથા અંજાર ટાઉન હોલ ખાતે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા ખાતે સમાપ્ત થઈ હતી. પદયાત્રા સમગ્ર રૂટ પર મહાનુભાવો સહિત સૌ કોઈ ઉત્સાહ સાથે તિરંગો લહેરાવી જોડાયા હતા. પદયાત્રાના પ્રારંભ પૂર્વે સ્વદેશી વસ્તુઓના ઉપયોગને પ્રોત્સાહન તથા વેગવંતુ બનાવવા માટે મહાનુભાવો સહિતના શપથ ગ્રહણ કર્યા હતા. ઉપરાંત યુનિટી માર્ચ પદયાત્રા સમગ્ર રૂટ પર વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ સામાજિક સંસ્થાઓ દ્વારા પુષ્પવર્ષા કરી પદયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ટાઉન હોલ ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. વિધાનસભા વિસ્તારની પદયાત્રામાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા, નગરપાલિકા પ્રમુખ શ્રી વૈભવ કોડરાણી તેમજ ડોક્ટર સંજયભાઈ દેસાઈ, અગ્રણી શ્રી દેવજીભાઈ વરચંદ, શ્રી નરેન્દ્ર પ્રજાપતિ તેમજ શ્રી ધવલ આચાર્ય, શ્રી દિલીપભાઈ, પ્રાંત અધિકારી શ્રી સુરેશ ચૌધરી સહિત અધિકારીઓ, કર્મચારીઓ તેમજ બહોળી સંખ્યામાં નગરજનો જોડાયા હતા.